જો તમે ફ્રીક્વન્ટલી બસમાં ટ્રાવેલ કરો છો તો તમારે સાવધાન રહેવાની, સતર્ક રહેવાની જરૂર છે, કારણ કે ચતુર ગઠિયાઓ એવા છે જે અવનવી તરકીબ અપનાવીને મુસાફરો સાથે એવી હરકત કરી દે છે, એવી કરતૂત કરે છે, જેના કારણે મુસાફરોને લેવા દેવા પડી જાય છે. અને આખરે જ્યાર સુધી એ આખી પરિસ્થિતિને મુસાફર સમજે છે ત્યાર સુધી તો આ ગઠિયાઓ રફુચક્કર થઈ જાય છે. આજની ક્રાઇમ સ્ટોરીમાં એવું જ કંઈક બન્યું છે. આ ગઠિયો એટલો ચતુર હતો કે મુસાફરની બાજુમાં જઈને બેસે છે, બિસ્કિટ, એ પણ ક્રીમવાળા બિસ્કિટ તેમને ઓફર કરે છે અને ત્યારબાદ આખું કારસ્તાન સર્જાય છે. કઈ રીતે આ ગુનાને અંજામ આપતો હતો ગઠિયો, જાણીશું વિગતવાર આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા.
છેલ્લા 1.5 વર્ષથી એક ચતુર ગઠિયો મુસાફરો સાથે એવું કરે છે જે સાંભળીને તમારી ઊંઘ ઉડી જશે. Rajkot થી અમદાવાદ અને Rajkot થી સુરત જતી સ્લીપર બસમાં આ ચતુર ગઠિયો મુસાફરી કરતો હતો. RAJKOT CRIME BRANCH ને થોડા સમય પહેલા ફરિયાદ મળે છે કે એક યુવક છે જે મુસાફરની બાજુમાં બેસે છે અને બસમાં બેઠેલા શખ્સને ક્રીમવાળા બિસ્કિટ ખવડાવે છે. ક્રીમવાળા બિસ્કિટ ખવડાવી દાગીના અને રોકડ સહિત 1,65,000ની ચોરી કરી ફરાર થઈ જાય છે. આવો જ એક બનાવ ઉપલેટા police મથકમાં પણ નોંધાઈ છે, જેમાં ક્રીમવાળા બિસ્કિટ મુસાફરને ખવડાવવામાં આવે છે અને ત્યારબાદ લૂંટ ચલાવવામાં આવે છે. સુરતના વેપારીએ પણ ફરિયાદ નોંધાઈ. સુરતમાં આવી જ 2 ફરિયાદ નોંધાઈ અને ભુજમાં પણ ફરિયાદ નોંધાઈ. એમ કુલ 6 ગુનાઓ બન્યા અને તમામ કિસ્સાઓમાં આવો જ ઘટનાક્રમ હતો. ત્યારે પોલીસને આ તમામ ચોરીમાં એક જ શખ્સની સંડોવણી હોવાની શંકા ગઈ અને સતત પેટ્રોલિંગમાં police લાગી ગઈ. Rajkot શહેર crime branch ની ટીમ પેટ્રોલિંગમાં હતી તે જ સમયે તેમને બાતમી મળી કે મુસાફરની બાજુની સીટમાં બેઠેલા વ્યક્તિને ઘેનની દવા બિસ્કિટમાં ભેળવી લૂંટ ચલાવતો શખ્સ rajkot ગ્રીનલેન્ડ ચોક નજીક ઊભેલો છે અને તે બસમાં મુસાફરી કરવા તૈયારી કરી રહ્યો છે. આ જ સમયે સ્થળ પર પહોંચી પોલીસે શખ્સને અટકાવી તેનું નામ પૂછ્યું તો સામે આવ્યું કે આ ભાઈનું નામ મહેન્દ્રસિંહ હરુભા ઉર્ફે હરિસિંહ ચુડાસમા છે, જે પોતે મૂળ ડાકોર વિસ્તારનો વતની છે અને જેની તલાશી લેવામાં આવી ત્યારે ખબર પડી કે બેગમાં વેફર, બિસ્કિટ્સ અને ઘેનની દવા છે. જે બાદ પોલીસે આ શખ્સની ધરપકડ કરી તેની પાસેથી રોકડ રૂપિયા 5000 તેમજ વેફર બિસ્કિટ મળી કુલ 10,150નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
છેલ્લા દોઢેક વર્ષની અંદર એક ઈસમ જે છે એ અલગ અલગ બસોમાં બેસી મુસાફરોને ઘેનની કોઈ પણ દવા પીવડાવી અને તેને લૂંટી રહ્યો છે. આ બાતમીના આધારે વોચ રાખીને એક ઈસમ જે છે, જેનું નામ છે મહેન્દ્રસિંહ હરુભા ચુડાસમા, તેની અટકાયત કરી અને તેની પૂછપરછ શરૂ કરવામાં આવી. પૂછપરછના અંતે તેવું ધ્યાન પર આવ્યું કે ઊંઘની જે ગોળીઓ જે હોય છે તે આ ઈસમ મેડિકલ સ્ટોર ખાતેથી મેળવી, તેની પેસ્ટ બનાવી, એ પેસ્ટને બિસ્કિટ ઉપર ચોપડીને ત્યારબાદ જ્યારે એ મુસાફરી કરતા હોય ત્યારે પોતાની બાજુનો જે મુસાફર હોય તેને બિસ્કિટ ખાવા માટે થઈને આપી અને બીજો પણ નાસ્તો કરાવી અને જેવો પેલો વ્યક્તિ જે છે એ ઘેનમાં જતો રહે એટલે એ સાથે જ તેને લૂંટી લેતો હતો. આ સમગ્ર બનાવની અંદર અત્યાર સુધીમાં એવું ધ્યાન પર આવ્યું છે કે 15 જેવી એણે ચોરીઓ કરી છે, આ પ્રમાણે લૂંટ કરી છે અને 6 જેટલા ગુના દાખલ થયેલા છે, જે 6 ગુના rajkot સિટીની અંદર, ભુજ, rajkot ગ્રામ્યમાં અને સુરતની અંદર સરથાણા police station માં ગુના દાખલ થયેલા છે. તમામ જે નાગરિકો છે તેમની અમારી ખાસ વિનંતી છે કે આપ સૌ લોકો આ બાબતે વિશેષ તકેદારી રાખો. અજાણ્યો વ્યક્તિ જ્યારે આ પ્રમાણે કંઈ ખાવાની વસ્તુ આપે તો એ ન ખાવી જોઈએ, એ જે આપણો નિયમ છે તેનું પાલન કરો. કારણ કે આમાં એવું ધ્યાન પર આવ્યું છે કે 4થી 5 ઘેનની ટીકડીઓ તેની અંદર મેળવી દેતો હતો એક બિસ્કિટની અંદર, અને તેના કારણે ઘણા વ્યક્તિઓ જે છે એ 48 કલાકે તો અમુક લોકો તો 3-3 દિવસે ભાનમાં આવેલા છે, એટલે તેના કારણે જાનનું જોખમ પણ રહેલું છે. એટલે આ બાબતે વિશેષ તકેદારી રાખવા વિનંતી છે.
કયા રૂટ ઉપર આ મોટા ભાગે મુસાફરી કરતો?
એના બે મુખ્ય રૂટ હતા, જેની અંદર rajkot સુરત અને બીજો રૂટ હતો તેનો અમદાવાદ અને સુરતની વચ્ચેની બસીસનો.
એટલે રાતના સમયે મુસાફરીનું વધારે કરતો કે કઈ રીતે?
એ રાત્રિના સમયે જે સ્લીપર કોચ હોય તેમાં જ તે વધારે મુસાફરી કરતો હતો, કે જેની અંદર ઘણીવાર પેલા પાર્ટનર્સ જે બે સોફા હોય છે જેમાં બે લોકો સૂઈ શકે, તો તેમાં જે પોતાની સાથેનો મુસાફર હોય તેને ચાય પાણી નાસ્તો અને બિસ્કિટ ખવડાવી ઘેનમાં લાવી અને પછી લૂંટી લેતા.
ક્યાંનો રહેવાસી ક્યાંનો?
મૂળ જે છે એ ડાકોરની અંદર એની મેડિકલ સ્ટોરની અને સોરી જ્વેલરીની એની દુકાન છે, કપડાની જ્વેલરીની.
પ્રિસ્ક્રિપ્શન કોઈ એમની પાસે હતું કે પછી
વગર પ્રિસ્ક્રિપ્શને તે દવા ઘેનની દવા મેળવતી.
બિસ્કીટ આ બનાવતો કઈ રીતે કઈ?
એટલે એ જે છે એ રેગ્યુલર આપણા જે બિસ્કિટ હોય, ક્રીમવાળા બિસ્કિટ, એ બિસ્કિટની અંદર એ પેસ્ટ બનાવી નાખતો, આની જે દવા જે છે ઊંઘની દવા, એની પેસ્ટ બનાવી નાખતો અને પેસ્ટ એ ક્રીમ ઉપર ચોપડી દેતો અને પછી પાછું બિસ્કિટ બંધ કરી દેતો. અગાઉ પણ આ આરોપી જે છે એ પકડાયેલો છે. 1997 98ની અંદર પણ એ આવા ત્રણેક ગુનામાં પકડાઈ ગયો હતો અને તે સમયે વડોદરા જેલની અંદર એને ખાસો સમય પણ વિતાવેલો છે.
ત્યારે આ જ
મોડસ ઓપરેન્ડી આ છે.
તો આવી શું જરૂર શું એવી આર્થિક કોઈ?
પૈસા કમાવા માટે તેને લોભ લાલચમાં આવી, કોઈ તંગી કરતા મુખ્ય મુદ્દો જે છે એ લોભ લાલચનો હતો. બાકી એની પોતાની દુકાન પણ સારી ચાલે છે.
બાતમીના આધારે એટલે મુસાફરી કરતો હતો એ દરમિયાન આપણે પકડ્યો કે આમ?
એ અહીંયાથી ગ્રીનલેન્ડ ચોકડીની આસપાસથી બેસવા જતો હતો ત્યારે.
આ ગઠિયો મૂળ ડાકોરમાં રહેતો અને કાપડની દુકાન ચલાવતા મહેન્દ્રસિંહ ચુડાસમા છે. આરોપીએ ગુનાની કબૂલાત કરી દીધી છે. છેલ્લા 1.5 વર્ષથી મહેન્દ્રસિંહ રૂપિયાની જરૂરિયાત ઊભી થતા ગુજરાતભરમાં અલગ અલગ બસમાં મુસાફરી કરી મિત્રતા કેળવી મુસાફરને બેભાન કરીને ચોરી કરતો હોવાનું કબૂલ્યું છે. Rajkot થી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.
તો ગુજરાતના તમામ લેટેસ્ટ અપડેટ જાણવા માટે યુટ્યુબ પર અમારી ચેનલ Gujarat તકને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. અત્યારે બસ આટલું જ. સાવધાન રહો, સતર્ક રહો. નમસ્કાર ગુજરાત.